સત્તરમો દિવસ
મે મહિનાની ભક્તિ.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન.
જય જય માતા મારિયા, જય જય માતા મારિયા, તમે પામ્યા છો પરમ કૃપાને, પ્રભુ છે તમારી સાથ. તમે પામ્યા છો પરમ કૃપાને, પ્રભુ છે તમારી સાથ.
મે મહિનાની ભક્તિ. શરૂઆતની પ્રાર્થના. હે પવિત્ર મરિયમ, અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી, આજના દિવસના અમારા બધા કામકાજ, મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ. તેનાથી તમારો આનંદ વધતો રહે. તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું. તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતરો. અમારી ચિંતા રાખો, અમારી દેખભાળ રાખો, અમારે માટે વિનંતી કરો. અમારું, અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ, પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો. આમીન.
સકળ સ્ત્રીઓમાં તમે જ ધન્ય, ધન્ય તમારું બાળ, ધન્ય ઈસુ ભગવાન. સકળ સ્ત્રીઓમાં તમે જ ધન્ય, ધન્ય તમારું.
સત્તરમો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન. માતા મરિયમના પ્રેમને લીધે માંદા આજારીની મુલાકાત લેવી અને તેમને દિલાસો આપવો. સંત આલોન્ઝો રોડ્રિગ્સ જેસુઇટ મંડળના એક બ્રધર હતા.
માતા મરિયમના પરમ ભક્ત, હાથમાં ગુલાબમાળાના મણકા તો હોય જ. એક વખત ઉનાળાની સખત ગરમીમાં પર્વતનો ઢોળાવ ચડતા ખૂબ થાકી ગયા. કોક માંદાની મુલાકાતે ગયેલા. પાછા ફરતા અતિશ્રમને લીધે પરસેવે રેબઝેબ થઈ ગયા. માતા મરિયમે તેમને દર્શન દીધા અને મોં પરનો પરસેવો લૂછી નાખ્યો.
હે અત્યંત મધુરી મા મરિયમ, મારા જીવનની દરેક પળે મુજ પાપી જીવનું સ્મરણ કરો.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તમારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં ને અમારા મોતને વખતે. આમેન.
ઈશ્વરી કૃપાઓના જરા, મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તમારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં ને અમારા મોતને વખતે. આમેન.
સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી, મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો, મારું રક્ષણ કરો.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તમારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં ને અમારા મોતને વખતે. આમેન.
જોઆકીમ અને આન્નાની સુપુત્રી, તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તમારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં ને અમારા મોતને વખતે. આમેન.
પાપીઓની મધ્યસ્થ અને આધાર, મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તમારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં ને અમારા મોતને વખતે. આમેન.
સંત આલોઈસનું સ્વાર્પણ.
હે નિષ્કલંક મા મરિયમ, તમારી વફાદારીનો જોટો નથી. તમારું સંરક્ષણ અભેદ્ય છે. તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું. તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું. તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો, મારા સર્વ સંકટો, મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું. આમીન. પ્રણામ ઓ રાણી, દયાની મા, અમારા પ્રાણ માધુર્યની આશા પ્રણામ. અમે હેવાના દેશ નિકાલ કરેલા છોકરા તને મોટે ઘાટે બોલાવીએ છીએ. આ આંસુની ખીણમાંથી રડતા ને રોતા અમે અમારો નિસાસો તારી પાસે મોકલીએ છીએ અને અમારે સારું વિનંતી કરનાર તારી દયાની આંખો અમારા ઉપર ફેરવ અને ઈસુ તારા ઉદરનું મુબારક ફળ આ દેશ નિકાલ પછી અમને દેખાડ. ઓ દયાળુ, ઓ ભાવિક, ઓ મધુર કુમારી મારિયા,
હે પરમેશ્વરની પવિત્ર જનેતા, અમારે માટે વિનંતી કરો
કે ખ્રિસ્તના વચનોને અમે યોગ્ય થઈએ.
પ્રાર્થીએ. હે પરમેશ્વર, તારા એકના એક પુત્રે પોતાના જીવન, મરણ અને પુનરુત્થાન વડે અમારે સારું અનંત જીવનના ઇનામ મેળવ્યા છે. આ મર્મોમાં ધન્ય કુમારી મારિયાની ગુલાબમાળામાં મનન કરી તેમની શિખામણ મુજબ ચાલતા તેમના વચનો પામીએ તેવી અમે વિનંતી કરીએ છીએ. તે જ અમારા સ્વામી પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુણ્ય વડે. આમેન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન.
પુણ્યશાળી હે મારિયા, ઈશ્વર કે રાજનની. પુણ્યશાળી હે મારિયા, ઈશ્વર કે રાજનની. આજને અમ મૃત્યુ ટાણે પ્રભુ ઈસુને કરો વિનંતી અમ અપરાધી માટે. આજને અમ મૃત્યુ ટાણે પ્રભુ ઈસુને તૂને કરો વિનંતી અમ અપરાધી માટે.